કલોલ તાલુકાના પલસાણા ગામના પરિવારજનો ઇકો ગાડી લઈ અને દ્વારકા દર્શન કરવા જઈ રહ્યા હતા અને રસ્તામાં અકસ્માત નડતા એક જ પરિવારના છ લોકોને કાળ ભરખી ગયો. દ્વારકાના હાઈવે રોડ પર બરડિયા પાસે થયેલા અકસ્માતમાં સાત લોકોના મૃત્યુ પામ્યા હતા. બસ, કાર, બાઇક સહિત ચાર વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઘાયલોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. દ્વારકા જામનગર હાઈવે પર ગોજારા અકસ્માતની ઘટના બની હતી. જુનાગઢની સ્વિફ્ટ કાર, કલોલ તાલુકાના પલસાણા ગામેથી ઇકો કાર અને એક ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસ વચ્ચે અકસ્માત થયો હતો. પ્રાથમિક આ અકસ્માતમાં સાત લોકો મૃત્યુ પામ્યા હતા, જ્યારે અનેક લોકો ઈજાગ્રસ્ત થતા નજીકની હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે. સ્થાનિક પોલીસની ટીમ એકસો આઠ ઇમરજન્સી સેવા ઘટના સ્થળે પહોંચ્યા હતા. શનિવારે સમી સાંજે દ્વારકા પાસે ભયંકર અકસ્માત થયો હતો, જેમાં સાત લોકોના કરુણ મોત થયા હતા, જેમાંથી છ લોકો કલોલ તાલુકાના પલસાણા ગામના હતા. શનિવારે સવારે ઇકો ગાડી લઈ ને કલોલ તાલુકાના પલસાણા અને ટીટોડા ગામના પરિવારજનો દ્વારકા દર્શન કરવા માટે ઘરેથી નીકળ્યા હતા. ઘરેથી ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે નીકળ્યા હતા, પરંતુ કોઈ જાણે રસ્તામાં એક જ કુટુંબના છ લોકોને કાળ ભરખી ગયો હતો. ઇકો ગાડીમાં ટીટોડા અને પલસાણા ગામના અગિયાર કુટુંબીજનો દ્વારકા દર્શન કરવા માટે નીકળ્યા હતા. જ્યારે સાળંગપુર, ચોટીલા દર્શન કરી તેઓ દ્વારકા તરફ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં દસ કિલોમીટર દ્વારકા દૂર હતું અને રસ્તામાં એક જ કુટુંબના પરિવારજનોને અકસ્માત નડતામાં ગાડીમાં બેઠેલા બાળકો સહિત છ લોકોના કરુણ મોત થયા હતા. કલોલ તાલુકાના પલસાણા ગામેથી ઇકો ગાડી નંબર જીજે અઢાર બીએલ એકત્રીસ ઓગણસાઠ લઈ પરિવારજનો દ્વારકાધીશ દ્વારકા ખાતે દર્શન કરવા માટે જઈ રહ્યા હતા, જ્યાં હજુ દ્વારકા આશરે દસ કિલોમીટર દૂર હતું ને બરડિયા હાઈવે પર બસ, સ્વિફ્ટ ગાડી એમ ત્રણ વાહનોને ભયંકર અકસ્માત થતા રોડ પર ચીચિયારો સાંભળવા મળી હતી. ભયંકર અકસ્માતમાં એક જ કુટુંબના છ લોકોના કમકમાટી ભર્યા કરુણ મોત થયા હતા. અનેક લોકોને ઈજા પહોંચતા સ્થાનિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ હતા, જ્યાં વાયુવેગી ગામની અંદર સમાચાર મળતા સમગ્ર ગામમાં શોકભર્યો માહોલ જોવા મળ્યો હતો. કલોલ તાલુકાના ટીટોડા અને પલસાણા ગામના અગિયાર કુટુંબીજનો દર્શન કરવા માટે ગયા હતા, જેમાં પલસાણા ગામના છ લોકોના મોત થયા હતા, તેમજ અન્ય પાંચ લોકોને નાની મોટી ઈજાઓ તેઓને સ્થાનિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ હતા.